સમય અલગ અલગ હોય, સમયની અંદર માણસનો જીવનમાં પણ બદલાવ આવી શકતો હોય અને ઘણા લોકો પોતાના જીવનના સમયને અલગ રીતે મૂલવતા હોય. ટાઈમ મેનેજમેન્ટ આવો શબ્દ વાપરવામાં આવે. હવે ટાઈમનું મેનેજમેન્ટ કેવી રીતે થાય એ તો મને મેનેજમેન્ટના વ્યક્તિ તરીકે પણ ખબર નથી, એટલે હું સમય એવો શબ્દ વાપરું કે સમયની અંદર સ્વસંચાલન. જેટલો સમય આપણને મળ્યો છે એમાં પોતાનું સંચાલન કેવી રીતે કરવું અને માણસને મળેલી જે સમયની ભેટ છે એટલા માટે કે પશુઓને પણ સમય તો મળ્યો જ છે, પણ પશુઓ એ સમયનો એટલો સારો ઉપયોગ નથી કરી શકતા જેટલો સારો ઉપયોગ મનુષ્ય કરી શકે છે. એટલે સમય ઉપર હું ઘણી વખત વાત કરતો હોઉં ત્યારે લો લિટલ જ્યોર્જ ટાઉન યુનિવર્સિટીના ફૂટબોલનો કોચ હતો. એક દિવસ કોલેજના પ્રમુખ, એમાં એના હાથ નીચે ઘણા બધા ખેલાડીઓ તૈયાર થયેલા. આ લો લિટલ જે છે એ જ્યોર્જ ટાઉન યુનિવર્સિટીની અંદર એક ખેલાડી એવો હતો કે એ આમ જ્યારે જુઓ ત્યારે એમ લાગે કે આ ત્રાસમાં છે, કે આ ટેન્શનમાં છે. એનું પરફોર્મન્સ એની યુવાની પ્રમાણે આ ફૂટબોલની અંદર જોવા નહોતું મળતું. એટલે એના કોચ પણ ઘણી વખત કહે કે મહત્વની જે મેચો છે એ રમવા માટે તારું પરફોર્મન્સ છે એ ટાઈમિંગ પ્રમાણે સેટ નથી થતું. એક દિવસ એ કોલેજના યુનિવર્સિટીના પ્રમુખ આવે છે અને એને એમ કહે છે કે તમારા દળમાં હેરોલ્ડ ચેરમેન નામનો ખેલાડી છે? એટલે લો લિટલે કીધું કે હા, મારી ટીમમાં હેરોલ્ડ ચેરમેન નામનો ખેલાડી છે. કોલેજના પ્રમુખે, કોલેજના ડીન હતા, એણે ખૂબ દુઃખ સાથે લો લિટલ જે કોચ છે એને કીધું કે મારે તમને ઘણા દુઃખ સાથે એક વાત કરવી છે. આવનારા સમયમાં મુખ્ય મેચમાં તમે જે ખેલાડી છે એ ટીમમાં આ નામ મેં નોટિસ બોર્ડ ઉપર વાંચ્યું છે અને એ ખેલાડીના પિતા અવસાન પામ્યા છે. તમે ઝડપથી હેરોલ્ડ ચેરમેનને આના સમાચાર આપો અને એને રજા ઉપર ઉતારી દો, જેથી કરીને એ એના પિતાની અંતિમ વિધિ માટે એના પરિવાર સાથે જઈ શકે.
પિતાનું મૃત્યુ થયું છે, આગળના દિવસોમાં બધી મેચ ગોઠવાયેલી છે, કોચે એને રજા ઉપર ઉતારી દીધો છે. બીજે દિવસે સવારમાં જોયું તો આ ખેલાડી કપડાં પહેરતો હતો, એનો જે ડ્રેસ હોય એ. એટલે એના કોચે કીધું લો લીટલે કે કેમ તારા પિતાનું અવસાન થયું છે અને તું કપડાં પહેરે છે, ડ્રેસ પહેરે છે અને સ્પોર્ટ્સ, અને તારું નામ પણ કાઢી નાખવામાં આવ્યું છે, તારી જગ્યાએ બીજા ખેલાડીને લઈ લેવામાં આવ્યો છે, બીજા ટાઉનમાંથી બાય પ્લેન અહીંયા આવી ગયો છે. એટલે લો લિટલે એને ખૂબ આજીજી કરી કે સાહેબ, મારું પરફોર્મન્સ તમે દર વખતે ફરિયાદ કરો છો કે મારું પરફોર્મન્સ બરાબર નથી, પણ હું ખૂબ સારું પરફોર્મન્સ આપીશ, ભલે મારા પિતાનું અવસાન થયું છે પણ મારે ખૂબ રમવું છે. ખૂબ આજીજી કરી એટલે કોચે એને પાછો એની ટીમમાં સમાવેશ કર્યો. આ દિવસની મેચની અંદર આ ખેલાડી જોરદાર રીતે રમે છે, એ અલગ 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 રીતે આ બોલને ઉછાળે છે, બોલને ફટકારે છે, કિક મારે છે, આમ જાણે આમ વાવાઝોડાની જેમ આખા ગ્રાઉન્ડમાં ફરી વળ્યો અને એણે મેચ જીતી. પોતાના પિતાનું અવસાન થયું, આખે આખા ગ્રાઉન્ડમાં વાવાઝોડાની જેમ જબરજસ્ત રીતે રમે. ગેમ પૂરી થઈ, માની લો કે એ આ યુનિવર્સિટીને આને કારણે જ જીત મળી, બાકી બીજા કોઈ ખેલાડી એટલું સારું રમી નતા શક્યા. મેચ પૂરી થઈ, જ્યોર્જ ટાઉન યુનિવર્સિટીને એવોર્ડ્સ મળ્યો. કપડાં બદલાવાના રૂમમાં આ હોરેલ ચેરમેન જ્યારે પોતાના કપડાં ચેન્જ કરતો હતો ત્યારે એના કોચ છે એ ત્યાં આવ્યા અને એના ખભે હાથ મૂકીને કહે છે કે ભાઈ, આટલા વર્ષોમાં આટલું પરફોર્મન્સ કોઈ દિવસ જોયું નથી, તું પીડાય છે કોઈ બાબતથી? કેમ આટલો ઝઝૂમી રહ્યો છું? આટલા જબરજસ્ત રીતે ફાઇટ કેવી રીતે કરી તે? ત્યારે હેરોલ્ડ કહે છે, સાહેબ, અત્યાર સુધી હું રમતો હતો અને તમે ઘણીવાર મને પૂછતા હતા કે તારા ચહેરા ઉપર શેનું દુઃખ છે, તું કેમ કશું બોલતો નથી, તને શું તકલીફ છે? પણ સાહેબ, ગઈકાલે મારા પિતા અવસાન પામ્યા અને મને એવું શ્રદ્ધા હતી, કારણ કે એ અંધ હતા એટલે મારી મેચ જોઈ નહોતા શકતા, એને કારણે મારા ચહેરા ઉપર દુઃખ રહેતું હતું, મારું પરફોર્મન્સ નહોતું આવતું. પણ આજ મારા પિતા એ અંધકાળે નહોતા જોઈ શક્યા શરીરમાં, પણ આજ એનું મૃત્યુ થયું ત્યારે ચોક્કસ મારી મેચમાં એ હાજર રહ્યા હતા એવી મારી માન્યતા હતી, એટલે આટલું સરસ પરફોર્મન્સ આપ્યું છે. સમજાય એટલી ખૂબ જ મોટી વાત છે. બાળકોની અંદર પિતા પ્રત્યેનું જે માન છે અને બાળકોની અંદર પિતા પ્રત્યેનો જે ઘટતો સ્નેહ છે, એની સામે એક આ અદ્ભુત ઉદાહરણ છે કે દરેક વિદ્યાર્થીઓને, દરેક પુરુષને જેટલી એની મા તરફથી ચાહના હોય એટલી જ એની પિતા તરફથી હોય છે. અને આવી અનેક ઘટનાઓ આપણા જીવનની આસપાસ બનતી હોય, પણ ઘણી વખત આપણે એમાંથી કશું મેળવી ન શકતા હોઈએ અને એને કારણે આપણે ઘણું બધું છૂટી જતું હોય એવું જીવનમાં બનતું હોય. બીજા વિષયોને ન્યાય આપતા પહેલાં મારે એવી બાબતો પણ અહીંયા રજૂ કરવી છે કે જેમાં ખૂબ વધારે શક્તિઓ, ખૂબ વધારે તાકાત રહેલી છે. કામની બાબતમાં સાથે સાથે વાત કરું છું અને એની સાથે સફળતા કોઈ પણ જીવનમાં કેવી રીતે મળે એની પણ મારે વાત કરવી છે. સફળતા મેળવવા માટે ઘણા બધા પુસ્તકો આપણી સાથે રહેલા હોય છે અને ઘણી બધી વાતો આપણી આસપાસ થતી હોય છે. પણ સફળતા મળે છે, સફળતા શબ્દ શું છે, કયા માણસને માટે સફળતાની વ્યાખ્યા શું છે, એમાં બહુ બધા બદલાવો છે. વ્યક્તિ પોતાના જીવનમાં જેટલી ઊંચાઈઓ જોઈ હોય અને એ ઊંચાઈ સમકક્ષ પોતે કંઈ મેળવે તો એને પણ સફળતા માને. પોતાના જીવનમાં કશું જ મળવા પાત્ર નથી એવો અંધકાર હતો અને હવે કંઈક પ્રાપ્ત થયું છે તો એને પણ માણસ સફળતા કહે છે. એક વખત મેનલો પાર્કમાં થોમસ આલ્વા એડિસનની મુલાકાતે એક સજ્જન ગયેલા અને થોમસ આલ્વા એડિસન છે એને આપણે બધા ઓળખીએ.
એના વ્યાપાર ક્ષેત્રમાં આજે મુલાકાતી મળવા આવેલા એનો દીકરો એક નવું વ્યાપાર ક્ષેત્રમાં પ્રવેશ કરી રહ્યો હતો અને એડિસન ખૂબ સારા સફળ વ્યક્તિ એ જે તે સમયમાં ગણાતા. એટલે એમણે કહ્યું કે મારા દીકરા માટે કંઈક તમે એકાદો એવો વાક્ય કે એવો એકાદી ઘટના આપો જેને કારણે ધંધામાં સફળ થાય. થોમસ ખૂબ વિચારે છે, બેઠા છે, યુવાનને ઓળખતા નથી, મુલાકાતી એના દૂરના મિત્ર છે, બાળક નાનો હતો ત્યારે જોયો હતો, અત્યારે યુવાન છે, શિક્ષણની અંદર કેટલી પ્રતિભાવંત છે એ ખબર નથી, જવાબ શું આપવો એ પણ એક ચિંતાનો વિષય. એટલે થોમસે એવું કીધું કે વધારે તો નથી કહેતો, પણ વ્યવસાયમાં જો સફળ થવું હોય, નોકરીમાં જો કારકિર્દી મેળવવી હોય તો એક જ કાર્ય કરવાનું તમારા દીકરાને કહેજો. કેટલું ભણ્યો છે એ મહત્વનું નથી, કેટલું આગળ વધશે એ મને ખબર નથી, પણ તમારા દીકરાને એટલું કહેજો, ક્યારેય ઘડિયાળ સામું ન જોવે. સમજાય છે? અને જેટલા જેટલા એ ઘડિયાળ સામું જોયું છે ને એટલા એટલા એ ઘડિયાળ સામું જોયું છે, બીજું કઈ જવાબ નથી મળ્યો. કારકિર્દીના સિદ્ધાંતોમાં આ વસ્તુ હું સમજાવું છું. આ તમે જેટલા બેઠા છો અત્યારે, જે પણ વ્યવસાયમાં હો, અરે કોઈ પણ સંબંધમાં હો, એક વખત નક્કી કર્યું કે આજ પરિવારને સમય આપવો છે, એટલે એ પરિવારને સમય આપવાનો હોય, પછી કાંટે ઘડિયાળ બાંધીને ન જવાય ફરવા ક્યાંક ગયા હોય, એ વારે વારે જોયા કરે કે મેં પેલા આટલા વાગ્યાનો સમય આપ્યો છે, ભાઈ અત્યારે પરિવારને સમય આપ્યો છે તો પરિવારને સમય આપ્યો. પણ વ્યવસાયની વાત નહીં, સિદ્ધાંતની વાત છે. જ્યારે કોઈ નોકરીમાં કારકિર્દી મેળવવાની વાત હોય ત્યારે ઘડિયાળ સામું જોવાનો વિષય આવે એટલે ફરીવાર મને કલામ સાહેબ યાદ આવે.
મારા મેનેજમેન્ટના અનુભવોની અંદર મેં અનેક વખત જોયું છે કે જે કર્મચારીએ ઘડિયાળ સામું જોયું છે એ કર્મચારી ઘડિયાળ સામું હજી જોવે છે, એ જ જગ્યાએ બેસીને. પણ જે કર્મચારીએ ઘડિયાળ સામું નથી જોયું એ કર્મચારી માટે ઘડિયાળ કરતાં વધારે મહત્વ થઈ ગયું છે કંપનીઓમાં અથવા પોતાના વ્યવસાયમાં. માણસ જ્યારે સમયની સામે જોવે કે બસ હવે 7 વાગી ગયા, એટલે સમય એવું કે, સમય અને બચત એ બે વસ્તુ એવું કે તમે મને જેટલું તમારું યોગદાન આપશો એટલું હું યોગદાન તમને આપીશ. તો આમાં ઘણાની ફરિયાદ હોય કે સાહેબ, હું તો આ કંપનીમાં આટલા વર્ષથી છું, મારી સામે તો કોઈ સારો નિર્ણય આવ્યો જ નથી મારા માટે. એટલે મને બીજું એક ઉદાહરણ યાદ આવે. અમેરિકાની અંદર બે વિદ્યાર્થીઓએ એજ્યુકેશન લીધું અને સરસ મજાની યુનિવર્સિટીમાં એના એ શિક્ષિત બંને વ્યક્તિ હતા, ખૂબ સારા માર્ક્સે પાસ થયેલા અને એક જ કંપનીમાં બેઉને સાથે નોકરી મળી. આવું અમારે અહીંયા પણ ઘણી વખત થાય છે. પછી એક વ્યક્તિ હતો ને, એને એની કંપનીએ એને પ્રમોશન આપ્યું, એટલે બીજા વ્યક્તિએ એના શેઠને રીતસરનો એમ કહ્યું કે સાહેબ, અમે બંને સાથે આવ્યા, બંને સાથે કામ કરીએ અને તમે એને પ્રમોશન આપ્યું, મને પ્રમોશન ન આપ્યું, આવું તો કંઈ ચાલે? શેઠે કીધું કે કાંઈ વાંધો નહીં, આપણે આના ઉપર વિચાર કરશું. પહેલા વિદ્યાર્થી તરીકે જે એમનો કેન્ડિડેટ હતો, એનો કર્મચારી, એને કીધું કે જેણે ફરિયાદ કરી હતી એને કહ્યું કે તમે શહેરમાં જાઓ અને આ ઉનાળો છે, સાંજે ફંક્શન, થોડોક એક નાનો એવો ફંક્શન છે, તો આપણે તરબૂચ લાવવાના છે લોકો માટે. એટલે ફરિયાદ કરનારો કર્મચારી હતો એ શહેરમાં ગયો, સિટીમાં, એમ ટૂંકમાં કંપનીમાંથી સિટીમાં, માર્કેટમાં, ને ત્યાં જઈને તરબૂચના ભાવની તપાસ કરી. પાછો કંપનીમાં આવ્યો, આવીને શેઠને કીધું કે 60 રૂપિયે એક તરબૂચ છે, એ ભાવ જાણીને હું આવ્યો છું, તમે કહો તો લઈ આવો.
એટલે કંપનીના માલિકે બીજો જે કર્મચારી હતો જેના માટે ફરિયાદ હતી એને કીધું કે હવે તમે જાઓ. અલગથી બોલાવીને એને કહ્યું કે ભાઈ તમે જાઓ અને આપણે તરબૂચ સાંજે લાવવાના છે, એક સરસ મજાનો સાંજે ગેટ ટુગેધર ફંક્શન છે, એટલે જમણવાર થઈ જાય પછી બધાને તરબૂચનું આસ્વાદ કરાવવો છે. એટલે બીજો જે કર્મચારી હતો એ માર્કેટમાં ગયો, તરબૂચના ભાવ લીધા, બીજું કંઈક લખ્યું અને શેઠની પાસે આવ્યો. શેઠ, 60 રૂપિયાનું એક તરબૂચ છે એવો ભાવ છે અને એક સાથે 10 લઈએ તો 58 રૂપિયામાં પડે છે, પણ જો 10થી સંખ્યા વધારીને 50 કરીએ તો આપણને 52 રૂપિયામાં આપશે અને 50 કરતાં વધારે જો કરવાના હોય તો એનામાંથી પણ 10% લેસ કરી આપશે. એમાં દેશી તરબૂચ પણ હતા, એનો ભાવ એને 40 રૂપિયા કહ્યો છે, પણ એમાં થોડીક મોળાશ છે. આ તરબૂચ છે એની અંદર 3 ખરાબ પીસ હતા. જો આપણે 100 લેવા હોય તો આપણે 100માંથી 3 લઈ નહીં શકીએ. આપણી જરૂરિયાત જો 100 માણસો માટેની હોય તો એમણે કહ્યું છે કે તમારે 70 તરબૂચની જરૂર પડશે. બેઠા છો એને કંઈ સમજાયું? આમ તમને કંઈક સમજાય ને તો એ તમારે તાળી પાડવાની, ન સમજાય તો વાંધો નથી, તો મારે વિચારવાનું, મારે જે સમજાવવું છે. કંપનીની અંદર જ્યારે આપણે કામ કરતા હોઈએ કે આપણે અભ્યાસ કરતા હોઈએ કે આપણો પોતાનો ધંધો હોય, ફરક આટલો છે. એક જ સમયે જેટલો આપણે સમય ફાળવીએ છીએ એ સમયમાં વધુમાં વધુ કામ આપણે આપી શકીએ. હવે આપીએ છીએ તો વાત જુદી છે અને આપતા નથી તો વાત જુદી છે. કંપનીના શેઠે પેલા માણસને સમજાવ્યું જે ફરિયાદ કરતો હતો એને કે ભાઈ તું આવ ઓફિસમાં. પેલાને કીધું તું પણ ઓફિસમાં આવ. બેયને પૂછ્યું કે તમે શું કર્યું? ત્યારે ફરિયાદ કરનારા વ્યક્તિએ એમ કહ્યું કે મેં તો તરબૂચનો ભાવ તમને શેઠ કહ્યો, તમે કાંઈ કહ્યું નહીં કે હું લઈ આવું.
બીજાને પૂછ્યું, ભાઈ તને પણ મોકલો, તને પણ એટલો સમય આપ્યો, તને પણ એ જ વ્હીકલ આપ્યું જે આ લઈને ગયો હતો, તું શું જાણીને લાવ્યો? એટલે એણે આખી આ રજૂઆત કરી કે 60 રૂપિયાનો ભાવ છે, આટલા લઈએ તો આટલા છે, આટલા લઈએ તો આટલા છે, એમાં 3 ખરાબ છે, એમાં દેશી તરબૂચ છે એ 40 રૂપિયા છે, એમાં થોડી મોળાશ છે, 100 લેવા હોય આપણે તો 3 ખરાબ છે, 100 માણસો માટે લેવા હોય તો 70 તરબૂચ થઈ રહેશે, એવું એમનું કહેવું છે. ત્યારે કંપનીના માલિકે એને કહ્યું કે તમે બંને એક જ યુનિવર્સિટીમાં ભણ્યા છો, એક જ વર્ષમાં સ્નાતક થયા છો અને એક જ દિવસે કંપનીમાં કાર્યભાર સંભાળ્યો છે, છતાં બેયની કાર્યશૈલીમાં આટલો ફરક છે, એટલા માટે એને ઉચ્ચ હોદ્દો મળ્યો છે અને તું જ્યારે આવું પ્રૂવ કરે ત્યારે તને ઉચ્ચ હોદ્દો મળશે. આ જ વસ્તુ શિક્ષણમાં થાય છે. દરેક વિદ્યાર્થીઓને એક સરખું જ ક્લાસની અંદર ભણાવવામાં આવતું હોય અને છતાં દરેક વિદ્યાર્થીઓની મહેનતમાં અને સમજમાં ફેર થતી હોય, એને કારણે ઘણીવાર એના પરિણામમાં ફરક આવતા હોય. શાળા પણ એક જ હોય, ક્લાસ પણ એક, વર્ગ પણ એક જ હોય, ભણાવનાર શિક્ષક પણ સર્વોને સંબોધીને વાત કરતા હોય અને છતાં સારું પરિણામ ન લાવી શકીએ ત્યારે આવું બધું બનવાની ઘટના બનતી હોય. આવી બધી ઘણી ઘટનાઓ આપણી સાથે બનતી હોય ત્યારે આપણે વિચારવાનું રહે કે આપણે કાર્યને કેટલું મહત્ત્વ આપીએ છીએ, કાર્યની સાથે આપણું અંદરનું જે ઇન્વોલ્વમેન્ટ છે એને કેટલું પરિણામ આપણે આપીએ છીએ. અને આ બધું જ્યારે બને ત્યારે પરીક્ષાઓમાં સફળતા મળવાનું ઘટનાઓ વધી જાય છે. હવે પછીના મુદ્દા પર આપણે જઈશું ત્યારે પરીક્ષાઓ ઉપર પણ વિચારવું છે. વિદ્યાર્થી મિત્રો અત્યારે આ સંખ્યામાં છે એટલે આપણે દરેક વિષયમાં એવું ફ્લેક્સિબલ રાખ્યું છે કે જ્યારે શ્રોતાગણ હશે એને ધ્યાનમાં રાખીને પણ આપણે વિષયોને વિગતવાર ચર્ચા કરીશું. દરેક વિષય એક કલાકમાં છે અને વિદ્યાર્થીઓને વ્યવસાયના જ્યારે વિષયો આવે ત્યારે હકારાત્મક અભિગમ અને અંદર કેટલું ઇન્વોલ્વમેન્ટ લેવું એ બે બાબતો સૌથી મહત્ત્વની આવે. પરીક્ષાલક્ષી વિષયો અને વાંચનલક્ષી વિષયો. હવે પછીની કલાક જે છે એ આપણી એના ઉપર ચર્ચા કરીશું અને એમાંથી વિદ્યાર્થીઓને કંઈક વિશેષ મળે અથવા વાલીઓ જે અહીંયા ઉપસ્થિત છે પોતાના વિદ્યાર્થીઓને, પોતાના બાળકોને કંઈક વિશેષ શીખવી અને સમજાવી શકે એની વાત પણ કરવી છે.